એક એક કાર્યકર્તાને સંકલ્પ લેવડાવ્યો છે કે મારો જન્મ જીતવા માટે થયો છે, એવા સન્માનીય પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ આદરણીય શ્રી CR Patil સાહેબ, કે જેમનું હંમેશા માર્ગદર્શન 2014થી મને નાનાભાઈ તરીકે મળતું આવ્યું છે. છેલ્લા 10 વર્ષથી એમનો સાથ અને સહકાર મને ખૂબ મળ્યો છે અને આજે ત્રીજી વખત નામાંકન માટે આવ્યા છે, ત્યારે હું તમારા બધા વતી એમનો પણ ખૂબ દિલથી હું ધન્યવાદ કરું છું.
નરેન્દ્રભાઈ મોદી સાહેબની સીધી સૂચનાથી મારી ટીમમાં એકમાત્ર, મારા સિવાય કોઈ એકમાત્ર પ્રતિનિધિ સંગઠનમાં હોદ્દેદાર હોય તો એકમાત્ર વિનોદભાઈ હતો કે આ નિયમમાં થોડો બાંધછોડ કરો, પરંતુ એને વિનોદને પ્રદેશમાં મહામંત્રીની જવાબદારી આપો. અને આ 26એ 26 જીતવાની સાથે આ તમામ સીટ 5 લાખથી વધુ મતે જીતવા માટેનો સંકલ્પ અમે બધાએ કર્યો છે.